આણંદના જીટોડીયા ગામને આણંદ મહાનગરપાલિકામાં સમાવેશ કરવાના વિરોધમાં આજે સરપંચ અને ગ્રામ પંચાયતના સભ્યો અને આગેવાનોએ કલેક્ટરને આવેદનપત્ર આપીને જીટોડીયા ગામનો મહાનગરપાલિકામાં સમાવેશ નહીં કરવા માંગ કરી હતી. જીટોડીયા ગામને આણંદ મહાનગરપાલિકામાં સમાવેશ કરવાના વિરોધમાં જીટોડીયા ગ્રામ પંચાયત દ્વારા સામાન્ય સભામાં ચર્ચા કર્યા બાદ ભારતનો આત્મા ગામડાઓમાં વસી રહ્યો છે, ત્યારે ગોકુળિયા ગામ જીટોડિયાને જો આણંદ મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવે તો ગામડાઓ ધીમે ધીમે મરી પરવારશે. જેથી ગામડાઓનો વિકાસ કરવો હોય તો મહાનગરપાલિકા સાથે જોડાયા વિના કરવાની માંગ સાથે ગ્રામ પંચાયતના સરપંચ, અગ્રણીઓ તેમજ નાગરિકોએ કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરને આવેદનપત્ર આપીને જીટોડીયા ગામને મહાનગરપાલિકામાં જોડવા સામે અસંમતિ દર્શાવી વિરોધ પ્રદર્શિત કર્યો હતો.
આપનું નામ અને પરિચય.
અરવિંદભાઈ દેસાઈભાઈ ચાવડા, ગ્રામ પંચાયત સભ્ય, જીટોડિયા.
આજે કઈ બાબતને લઈને આવેદનપત્ર આપ્યું, શું માંગણી?
સરકારશ્રી આગામી સંભવિત 25 તારીખે આણંદ અને એની આજુબાજુના 7એક કિલોમીટરમાં આવતા ગામડાઓનો મહાનગરપાલિકામાં સમાવેશ કરવા અને એની જાહેરાત કરવા જઈ રહી છે, ત્યારે અગાઉ પણ ગ્રામ પંચાયત જીટોડિયા એ તો વિકસિત જ ગામ છે, શહેરની નજીકનું ગામ છે. જ્યારે એનો સમાવેશ મહાનગરપાલિકામાં થવાનો છે ત્યારે પંચાયત બોડી અને સમગ્ર ગ્રામજનો દ્વારા એનો વિરોધ કરતો ઠરાવ પણ પંચાયતમાં પસાર કરવામાં આવ્યો છે અને એની જે તે કક્ષાએ લેખિત રજૂઆત પણ કરવામાં આવી છે. આજ રોજ સરપંચશ્રી, ડેપ્યુટી સરપંચશ્રી અને ચૂંટાયેલી પાંખ અને ગ્રામજનો દ્વારા આ જીટોડિયાના ગામડા ના ખેડૂતો એની ખેતી અને ગામડાને બચાવવા માટે મહાનગરપાલિકામાં એનો સમાવેશ ન થાય એ માટે માન્ય કલેક્ટરશ્રીને સરકારમાં રજૂઆત કરવા અને જીટોડિયાને અલગ ગ્રામ્ય તરીકે જ દરજ્જો આપીને ચાલુ રાખવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
ચિરાગ સૈયદ, Divyang News, Anand.